Bodeli police દ્વારા ગજેન્દ્રપુરા ગામેથી કારમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. વાત કરીશું આ અંગે પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ગજેન્દ્રપુરા ગામેથી બોડેલી પોલીસ દ્વારા બોડેલી પોલીસને બાતમી મળતા બોડેલી પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. બોડેલી પોલીસના કર્મચારી એસઆઈ દિનેશભાઈ તથા ચાવડા હરેન્દ્રસિંહની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે અંદાજે સાત લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી પોતાની કાર મૂકી ઘટના સ્થળેથી ફરાર થયો હતો. બોડેલી પોલીસ દ્વારા આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. સમાચારના વધુ અપડેટ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.